માણા કેવો માયાભાઈ હાજરી દેવા માણસ માણા કેવો હારો માણસ નહીં માયડુ છે

આ માયાભાઈ પેલા જીપ બહુ ચલાવી હતી પૈસા નતા એટલે પેલા મહેનત બહુ કરી ભગવાને અત્યારે ગાડી આપી છે આ તો ઓછી ભેગા થઈ ગયા અમારે રાણુમાં હતા રાણુમાં રૂબરૂ માં રાણા અને રાણુ આઈ રા એટલે કાગ બાપુ હું હાલોલી જાઉં અમે રાણુઆ અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે ત્યારે ઓલા પીઠાભાઈ હતા અમે પાંચ છ જણા વાળું કરીને હાલોલી થી નીકળી જીપ લઈને અને આ રાણુ આગળ બેઠા આવ્યો જીપ કરતો અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ ભાવથી ચાલુ થાય બે પીઠા ગાય અંદર બીજા એક એક બે બે ગાય અને જુનાગઢ વટે પછી આ રાણુ રાણુ આય પછી માના ભાવ માના ભેળિયા માનો વિઝણો એ આય હોન માનું ગાતા ગાતા ભાગ્યા ને હવે તમને કહો હવા પ્રભાતના પાગડીના દોરા ફૂટે અને અમે મઢલા ઘણીવાર અમે ગયા આ રીતે મારી જીપ લઈને ગયા અમે અને આય રાણુ આય ખૂબ મને મારી ઉપર બહુ બહુ આશીર્વાદ દેતા પછી હા પછી એક પછી શરીર થાકી ગયું આ હા પાપ થઈ હા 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 તો ભાઈ ભાઈ આપણે જે વાત ચાલીતી પછી બગડ પાપો ને રાણ એટલે વાત આ હતી આ જીવન ની ફિલોસોફી ની વાત કરતા હતા જી જી તમને બે માંથી એકે ન આવડત અણહાર ખાલી માયા ભેજ લાગતો હતો જી જી કેટલા સુખી છે મને માણસમાં તમને આપણે જૂનો દુહો છે જીને દીઠે મુજા નેણા ઠરે કચ્છનો દુહો છે હમ એવા માણાનો પીડ્યો દુકાળ જેને તમે જોવો અને તમે રાજી થાઓ જેને જોતા તમારી આંખો ઠરે આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાંથી અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જ્યારે માણસ ડોટ મૂકે છે અને એની પાસે એ એ પંથે ચડી જાય છે ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે ભાવનો સ્ત્રોત એક સમય એવો હતો કે પંદર પંદર વીસ દી મહેમાન રોકાતા હતા બિલકુલ રોકાવા જ આવતા હતા તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી સંપત્તિ નહોતી પણ કેવલ ને કેવલ માણસ મળવાનો પ્રેમ હતો ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે પાડોશી દૂધ લાવવું પડે પણ મહેમાનને ને કળાવા ના દેતા કે આ ઘેરે તાણ છે હવે તાણ નથી પણ લાગણીની ની તાણી પડી ગઈ છે કે માં ખોટી માં વાત છે આ બધા આપણી કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે ખૂબ તાણ્યુ થી જીવ્યા છીએ ભાઈ ઘરમાં સાહેબ લોટ નો હોય ક્યારેક ક્યારેક મહેમાન ઓછી આવી ગયા હોય બરોબર પણ અમારા ગામડામાં દિનેશભાઈ લોટ પીડ્યો હોય ને અમારા તો આ આ અમારી ઘઉં ના લોટ માંથી તમને તમારું ભાણું એવું હાચવી લે કે તમે ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે કેવલ ઘઉં ના લોટમાં લે એમાં લીજ વડી એમાં વડી થઈ જાય એનું શાક બની જાય એમાંથી શીરો થઈ જાય એમાંથી જ રોટલી થઈ જાય એક ઘઉંના શાહી એ એ માવુની આ જે ભાણા હાચવવાની જે તાકાત અને એ એ જે પોર જે છે એ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ અનાલી શરૂ થાય છે તો મે મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે પણ આ બંને માળીઓને તમારા વિશે ખબર હતી તમારા વખાણ પણ કર્યા

આપણે બેસી પેલા ઘડી ગોપનાથ જીવ યાદામાં સેલો દિવસ છે શ્રવણ મહિનાનો તો એમાં આયમાં નહીં ઉસ્વાત કર્યો આપણને રસ્તેથી આપણે એને બેસાડ્યા આ ખોરડા આ ચારણ સમાજ આ તમને લાગે ને દેખાવમાં આ રીતે પણ આ આ ભગવતીઓના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય કારણ કે નવ લાખ ભગવતીઓ ચારણ સમાજમાં જન્મી એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એ હમણાં નથી ગયો અને ત્રીજી વાત કે તમારા અમેરિકા અને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરી કે ને એ આ આ આ ભગવતી આપ્યું છે આવ્યું એને પેલા આવકારે આપ્યો છે અને એમ લાગ્યું છે કે આવનાર છે હીણો છે ખોટી રીતે અહીંયા આવ્યો છે એટલે એને સમજાયું હોય છે તું બટા ઘર ભૂલ્યો છો આ ધ્યાન રાખજે અને સત્તા ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને માણસો આખોડિયારમાં વિશે કોઈ ગમે ભગવતી વિશે કોઈ બોલી જાય એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા સાહેબ સૂર્ય થંભાવેલો હાંજ પડી જાય તો ભાઈ મેરખ્યો